નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. મોરબીના કારખાનેદાર યુવકનું હની ટ્રેપમાં અપહરણ કરી પચાસ લાખની ખંડણી મંગાઈ. ચોટીલાથી જસદણ સુધી જોરદાર ફિલ્મી ડ્રામા. ચોટીલા નજીક યુવતીએ કાર ઊભી રખાવીને ત્રણ શખ્સો આવી ચડ્યા. જસદણમાં મોકો મળતા કારખાનેદાર ભાગ્યો, હવે ફરિયાદ કરવા ઇનકાર. સૌરાષ્ટ્રમાં ફરી એકવાર હની ટ્રેપ, અપહરણ અને ખંડણીનો સનસનીખેજ બનાવ સામે આવ્યો છે. મોરબીના કારખાનેદાર યુવકને હની ટ્રેપમાં ફસાવીને ચોટીલા નજીક બોલાવીને ત્રણ અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરી જઈ રૂપિયા પચાસ લાખની ખંડણીની માંગણી કરી હતી, જે રકમ જસદણની એક આંગડિયા પેઢીમાંથી લેવાની હોવાથી અપહરણ કરતા તેને કારમાં લઈને જસદણ આવ્યા હતા, પણ મોકો જોઈને કારખાનેદાર બચીને ભાગી છૂટ્યો હતો, જેથી ભયભીત અપહરણકારો પણ છૂમંતર થઈ ગયા હતા. જોકે જસદણ પોલીસને ખબર પડતા કારખાનેદારની બિનવારસુ કાર કબજે લઈને ચોટીલા પોલીસને સોંપી છે, પણ હજુ ફરિયાદ નોંધાવાઈ નથી. વિગત પ્રમાણે જસદણના જૂના બસ સ્ટેન્ડ નજીક બે દિવસ પહેલા એક કાર ઊભી રહી હતી અને તેમાંથી એક વ્યક્તિ ભાગ્યો હતો, જેથી પાછળ કારમાંથી અન્ય ત્રણ શખ્સો પણ ભાગ્યા હતા, જે જોઈને લોકો એકત્ર થઈ ગયા હતા. જો કે બાદમાં કાર લેવા કોઈ આવ્યું ન હતું, જેથી જસદણ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવીને કારની તલાશી લેતા એક બેગમાં થોડા રોકડ રૂપિયા અને ડોક્યુમેન્ટ હતા, જેના આધારે તપાસ આગળ ધપાવતા મોરબીના એક કારખાનેદારે પોતાનું ચોટીલાથી અપહરણ થયાનું અને હવે બચીને પોતે ઘરે આવી ગયાની કેફિયત આપી હતી. પરિણામે જસદણ પોલીસે કાર સહિતનો મુદ્દામાલ ચોટીલા પોલીસને સોંપી દીધો હતો. આ બાબતે ચોટીલા પોલીસે તપાસ શરૂ કરી છે. કારખાનેદાર યુવકને બોલાવી ફરિયાદ નોંધાવવામાં કહ્યું હતું, પણ તેણે ઇનકાર કર્યો હતો, જેથી માત્ર નિવેદન લઈને જવા દેવામાં આવ્યો હતો. જેમાં તેણે પોલીસને જણાવ્યું કે મોરબીમાં પોતાને કારખાનું છે. થોડા સમય પહેલા સોશિયલ મીડિયામાં એક યુવતી સાથે સંપર્ક થયો હતો, જેણે બે દિવસ પહેલા તેને મળવા માટે ચોટીલા બોલાવ્યો હતો, જેથી પોતાના મિત્રની કાર લઈને ચોટીલા ગયો હતો. જ્યાંથી જસદણ તરફ જતા હતા ત્યારે યુવતીએ ઉલટી થઈ રહ્યાનું કહેતા કાર ઊભી રાખી હતી. એ દરમિયાન ત્રણ ચાર શખ્સો ધસી આવ્યા હતા અને યુવતીને એક શખ્સ સાથે મોકલી અન્ય ત્રણેય ઈસમો કારમાં અપહરણ કરી ગયા હતા. રસ્તામાં કારખાનેદારને મારકૂટ કરીને યુવતી તેની સંબંધી હોવાનું કહી ધમકાવ્યો હતો અને રૂપિયા પચાસ લાખની ખંડણી માંગી હતી. આ દરમિયાન તેઓ જસદણ પહોંચ્યા હતા અને ત્યાં કાર ઊભી રાખતા મોકો જોઈને કારખાનેદાર નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. જોકે આજે પણ તેનો સંપર્ક કરતા ફરિયાદ નોંધાવવા ઇનકાર કર્યો હોવાનું પોલીસે સૂત્રોએ જણાવ્યું છે.